તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો કડીના બોરીસણા ગામમાં ભારે ઉકળતું ચરુ જોવા મળી રહ્યું છે. કડીના બોરીસણા ગામ એ જ ગામ કે જ્યાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને બે લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે, ત્યારે સંચાલકો સામે ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ સતત કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને સૂત્રોચ્ચાર તેઓ કરી રહ્યા છે. તો કડીના બોરીસણા ગામમાં ભારે ઉકળતું ચરુ જોવા મળી રહ્યું છે. તો ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો સામે વધુ ફરિયાદ નોંધવા માટે ગ્રામજનો અત્યારે હાલ રીતસરનો ચક્કાજામ કરતા નજરે પડી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને તેઓએ સૂત્રોચ્ચાર શરૂ કર્યા છે. તો જે રીતે ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત નીપજ્યા હતા અને ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે કરતૂતો કરવામાં આવી રહ્યા હતા તે તમામ પરથી હવે પડદો ઉચકાઈ ગયો છે. ત્યારે સરકાર તરફથી પણ જવાબદારો સામે જો તે જવાબદાર ઠેરવાશે તો કડકમાં કડક પગલાં લેવામાં આવશે તેવી બાંહેધરી અને ખાતરી આપવામાં આવી છે. પરંતુ તેમ છતાં જે પણ સ્વજનોએ પોતાના જે પણ પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે તે હજી પણ અત્યારે હાલ પણ કલ્પાંત કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે સાજા સારા વ્યક્તિઓને તેઓએ ગુમાવી દીધા છે. શા માટે? તો માત્ર એટલા માટે કારણ કે ખ્યાતિ હોસ્પિટલના સંચાલકોની જે પૈસાની ભૂખ હતી તે પૈસાની ભૂખે આ જીવતા માણસને ખાઈ ગઈ છે અને એટલા જ માટે હવે જે પણ પરિવારજનોએ તેમના સ્વજનોને ગુમાવ્યા છે તેઓ હવે માત્ર ને માત્ર ન્યાયની માંગ કરી રહ્યા છે. તેમની સામે ગંભીરમાં ગંભીર પગલાં લેવામાં આવે તેવી માંગ આ કડીના પરિવારજનો કરી રહ્યા છે.
અમારા ફાધર ત્યાં જે યુએન મહેતાની અંદર છે, અત્યારે હાલ અમે જઈને આવ્યા, ત્યાં હજી સિરિયસમાં જઈ રહ્યા, બરાબર. એના માટે અમારે રોડ બંધ કરવો પડે છે, કારણ કે એમના માટે કોઈ સગવડ નહીં અત્યારે હાલ. ત્યાં બી સગવડ નથી, અહીંયા કોઈ સગવડ નથી.
તમારી માંગણી?
અમારી માગણી કે જે લોકોને દવા દારૂ, જે લોકો બેઠા છે એમનું શું, એમ એના માટે જોશે ને અમારે, એમ એના માટે આ ફરિયાદ પોલીસ ફરિયાદ બી નથી લેતા એના માટે બી.
ફરિયાદ કરવાની માંગણી કરી?
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, કડીમાં ભારે ઉકળતું ચરુ, પરિવારજનો માંગ કરી રહ્યા છે કે તેમના સ્વજનોને ન્યાય મળે, કડકમાં કડક પગલાં જવાબદાર સામે લેવામાં આવે, શું છે વિગતો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડીના બોરીસણા ગામમાં અત્યારે હાલ ભારે પડતો શરૂ હોય તેવી સ્થિતિનું ચોક્કસથી નિર્માણ થવા ગયું છે. બોરીસણા ગામમાં આજે સમગ્ર ગ્રામજનો દ્વારા એકઠા કરવામાં આવ્યા, જે જગ્યા ઉપર કેમ્પ કરવામાં આવ્યો હતો તે કેમ્પ જે સ્થળ ઉપર કરવામાં આવ્યો હતો ત્યાં એકઠા થયા હતા અને આ સમગ્ર મામલે તેમને એવી માંગ અત્યારે હાલ કરી છે કે જે જવાબદાર વ્યક્તિ છે તેમાં સામે દંડનીય કાર્યવાહી તો થવી જ જોઈએ અને હેનકેન પ્રકારે અત્યારે હાલ જે બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે માનલ જે જે મૃત્યુ પામ્યા છે તે મૃત્યુના જનો અત્યારે હાલ નોંધાવે છે. એટલે બાકીના જે હજુ પણ પાંચ દર્દીઓ છે જે અત્યારે સારવાર નીચે છે, તેમની હજુ સારવાર ચાલી રહી છે, તેમનો ખર્ચ કોણ આપશે? આ જે સમગ્ર મામલો છે તે ખર્ચની સહિતની જે મામલો છે તેના અનુસંધાને અત્યારે હાલ પરિવારોમાં ભારે રોષની લાગણી પસરી ગયો છે. કેમ આ જે ડોક્ટરે છે તે અમારી સિગ્નેચર લીધા વગર ડાયરેક્ટ જ ઓપરેશન કરી નાખ્યા, તેમને આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યા, તેમની જવાબદારી કોણ લેશે અને અમારી પણ ફરિયાદ દાખલ કરવામાં આવે? તે સમગ્ર મામલે અત્યારે હાલ ભારે રોષ વચ્ચે તેમને અત્યારે હાલ ચક્કાજામ કરવાની સ્થિતિ શરૂ કરી છે. અને આ જે સમગ્ર મામલો છે તેમના ગામના જે પાદર ઉપર આવેલું છે કડીથી થોળ જવાનો જે રસ્તો છે તે રોડ અત્યારે હાલ બ્લોક કરવામાં આવ્યો છે. તેમાં રસ્તા રોકો આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે અને એને કેમ પ્રકારે માંગણી કરવામાં આવી રહી છે કે તેમની પણ ફરિયાદ, એટલે હજુ પણ પાંચ ફરિયાદો દાખલ કરવામાં આવે અને પોલીસ આ સમગ્ર મામલે ઘટતી કાર્યવાહી કરે અને અમારા જે સ્વજનો જે અત્યારે હાલ સારવાર લઈ રહ્યા છે તે સ્વજનોને સારવાર યોગ્ય સમયે અને સારી રીતે મળી રહે તે બાબતની અત્યારે હાલ માંગ ચોક્કસથી ઉચ્ચારવામાં આવી રહી છે. સાથે સાથે એવું પણ અત્યારે હાલ જાણવા મળ્યું છે કે જે પરિવારજનો છે જે અત્યારે હાલ સારવાર લઈ રહ્યા છે તેમના મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના જે કાર્ડ
જી, આભાર સંકેત, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.